જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી અપડેટ તમને દરરોજની દરરોજ મળતી રહે. અને આજે તારીખની વાત કરીએ તો એકત્રીસ તારીખ આઠમા મહિનો બે હજાર પચીસ ને વાર છે મિત્રો રવિવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. શેઠ શું ભાવ?
ટમેટામાં અમારા ગામમાં તેજી આવી ગઈ છે ભાઈ. મથુરભાઈની પેઢીની અંદરમાં રોજ પચીસ ના કિલો દાદા દાદા પાંત્રીસ રૂપિયાના કિલો છે. આજે ફૂલ તેજી આવી ગઈ છે. હા, આજે લૂંટફાટ થઈ છે. ગાડી મોડી પડી તોય પાંત્રીસ રૂપિયાનો ભાવ પડ્યો છે.
ફૂલ ટોકમાં હો મિત્રો, જો આમ ગાડી ઉતરે.
મહુવાની બજારમાં ફૂલ તેજી ટમેટામાં. આ એ લીંબુ અમારા ગામમાં લીંબુ આવી ગયા છે, તમે લઈ જાજો. આવડા આવડા ક્યાંય લીંબુ સૌરાષ્ટ્રની અંદરમાં મળે તો મફત. આ બાલુ દાદામાં લીંબુ મળશે દસ રૂપિયાના કિલો લીંબુ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
લીંબુમાં પડી છે મંદી.
હાલ ભાઈ, સત્તર રૂપિયાનો ભાવ પીડ્યો છે આમાં.
હા, વી પચીસ ગાડી વધે છે પચીસ રૂપિયાના કિલો.
સત્તર નો ભાવ પીડ્યો છે, સત્તર નો ભાવ પીડ્યો છે.
હાલો ભાઈ મહુવા
લોટે લોટ લેવાનો. હા, પાંચ
હા, આ ભાઈ મારો વિડીયો ઉતારે છે.
દસ રૂપિયા લખી નાખો, દસ રૂપિયા,
દસ રૂપિયાનો આવે
દસ રૂપિયા ફુલવર
દસ
ગાંડા ગાડીમાં,
માંગે છે.
રૂપિયા લખી નાખો આપણું બધું.
ગાંડા ગાડીમાં, ગાંડા ગાડીમાં, ગાંડા
ખેડૂતને હું કમાવું, હું ખાવું,
બાર રૂપિયા લખી નાખો બધું આપણું.
નહીં નહીં,
હાલો,
બધું જોવે ને.
કોઈ નહીં વધે, બધા ઢીલા પડી ગયેલા છે.
અમારો તો લે બધાયનો. અલે ભાઈ કાના બોલની.
કિશોર, કાઢ લે. સત્તર રૂપિયા વઘાર હાલ.
હા,
ભાવ નથી કરવો. કાઢ પાંચસો કાઢ.
મનસુખ ને બધું જોવે છે. પંદર તો મોઢે બોલ્યો છો.
એક જ ઘરે,
બોલો ભાઈ,
લેવાની વાત.
એક ઘરે આવી જવાનું.
તારે કેટલું જોવો ભાઈ? હાલો ભાઈ, બોલો એ ભાઈ. એ ભાઈ પંદર ની માગણી છે, હેઠું નહીં બોલવાનું ભાઈ. પંદર રૂપિયાની માગણી છે બધાની, પંદર રૂપિયાની બધાની માગણી છે.
પંદર માં ભાઈ માંગે છે, પંદર ની માંગણી આવી ગઈ છે.
હાલો ભાઈ, આરકે બધું માગે છે ભાઈ પંદર રૂપિયે.
કોઈને એક નહીં મળે, પંદર બધું જાય.
બરોબર.
પંદર માં તો બધું એક જ ધણી માગે છે ભાઈ.
હા, વાહ ભાઈ વાહ, લેવા વાળો ભૂલે, લેવા વાળો ભૂલે.
સોળ રૂપિયા છે ભાઈ, સોળ છે, સોળ, સોળ, સોળ રૂપિયા ભાઈ. આપી દઉં, આપી દઉં. સોળ રૂપિયા છે ભાઈ. કાઢે ભાઈ, કાઢ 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 કાઢ, પકડ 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 પકડ.
ઠોક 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 ઠોક, લૂંટો.
નો લખાવે એને કરજો ભાઈ,
એ એ એ એ એ એ લૂંટો, એ
નો લખાવે એને કરજો ભાઈ.
સોળ રૂપિયા મિત્રો,
એ એ લૂંટો.
સોળ રૂપિયાનો કિલો. જુઓ તમે.
અલે તારી પાસે
એ રીંગણા લાવ્યા, રમકડા, રીંગણા, રમકડા. આ બે પ્રેમજીભાઈ ની જો કોણ આ એક હિંમતભાઈ ની જો કોણ આપો ભાઈ.
આના મિત્રો પચીસ રૂપિયા છે આજના ભાવ દૂધીના. મહુવા માર્કેટ યાર્ડની અંદર પચીસ રૂપિયાની દૂધી તાજે તાજી.
એક જ લેખ, એક વાંધો હારો મેં કીધું એટલે તેરીનો ભાવ થઈ જાય બે હારો.
હલો મિત્રો, ત્રીસ રૂપિયાના કિલો રીંગણા.
હાલો આપો ભાઈ.
આગળ લેતા જાવ ને મિત્રો, સો રૂપિયાનું આખું કેરેટ હો. સો રૂપિયાનું કેરેટ પાકી ગયેલા કેળા. તો મિત્રો મરચાનો ટોક જોવો ખાલી દસ ના કિલો. મિત્રો આજે આ સિંગના ભાવ ત્રીસ રૂપિયાની કિલો છે. આજના સિંગના ભાવ ત્રીસ રૂપિયા છે મિત્રો. મિત્રો આજે રીંગણાના વીસ રૂપિયાના કિલો છે. કેવો ટોકમાં છે. આ કાકડીના છે ને મિત્રો પંદર રૂપિયાના કિલો છે આજના. આ ભાઈને તમે ઓળખો કે? દોડાના મિત્રો આઠ રૂપિયા છે આજના. ચાલો મિત્રો, આજે કોથમરીના ભાવ છે ચાલીસ રૂપિયા. ફૂલ ટોક છે અહીંથી કોથમરીની બાકાજી કે બોલે. આજના મિત્રો મહુવા માર્કેટ યાર્ડની અંદર પચાસ ને સાઠ રૂપિયા ભાવ છે.
હા લીચું.
આજના મેથીના ભાવ છે એક ચૂડીના દસ રૂપિયા ભાવ. ચવડી એવડી ચૂડી આવશે, લીલે લીલે ને તાજે તાજી.
ગવાર ને ભીંડો, દૂધી, તુરિયા ને મરચા, વાલોળ, પાંદડી ને તુરિયા, ગાજર, ગવાર ને મરચા ભાઈ.
આજે વાકડિયા ગવારના ભાવ પચાસ રૂપિયા છે.
હાય મરચાના વી, મરચાના વી, ફુલાવરના વી ઉપાડો ભાઈ. અરે ભાઈ, મરચાના વી, ફુલાવરના વી, રીંગણા ત્રીસ રૂપિયા. અરે ભાઈ, હાલ એક નંબર, એક નંબર, વીસ રૂપિયા ઉપાડો, વીસ રૂપિયા ભાઈ.
ફુલેવર
હે રીંગણા ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ખાલી કરો. મરચા વીસ રૂપિયા, વીસ રૂપિયા ખાલી કરો, વીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો આજમાં.
હાલો હાય મરચાના વી, મરચાના વી, મરચા.
દસ. હા, ચોખવટ છે ના મેં ત્રીસ રૂપિયા પૂરા.
મિત્રો આ પાંદડીના ભાવ આજમાં એકસો ને દસ રૂપિયા છે.
પાંદડી એકસો ને દસ રૂપિયા. એમાં કલર જાય કે તોય પાછા હો પૈસા.
એકસો ને દસ રૂપિયા. કલર નો જાય તો પૈસા પાછા.
એકસો ને વીસ રૂપિયા ભાઈ. હાલો હાલો, લેવા માંડો. હાલો, એ રીંગણામાં પચીસ રૂપિયા મંડા હે, લઈ જાઓ.
હાલો મિત્રો, આજમાં રીંગણાના ભાવ છે પચીસ રૂપિયા.
હાલો ત્રીસ રૂપિયા રીંગણા, ત્રીસ રૂપિયા.
હા,
હા, રીંગણા ત્રીસ રૂપિયા.
આ ના છે ભાઈ ત્રીસ રૂપિયા.
ત્રીસ સાલી બાલી કાંઈ નહીં, ત્રીસ ત્રીસ. હાલો, ત્રીસ નો ભાવ, ત્રીસ નો ભાવ લ્યો.
મિત્રો ફૂલ ટોકમાં છે ભીંડા આજમાં, જુઓ તમે, સારે બધો ભીંડો જ પીડો.
જીમભાઈ સિત્તેર થાય ભાઈ. આપણા માલ લેવા.
વીસ રૂપિયા ભાવ છે મિત્રો કિલોના. મિત્રો મરચાનો છે ને ફૂલ ટોક છે, જુઓ તમે, દસ રૂપિયાના કિલો, એ પણ તાજા તાજા. આ મરચીનો ભાવ પચીસ રૂપિયાની કિલો છે. મિત્રો આજે આ ફુલેવરના પચીસ રૂપિયાનો કિલો છે.
શેઠ ફુલેવર નો ભાવ છે આજમાં? વીસ રૂપિયા પચીસ રૂપિયા છે ભાઈ ભાવ. જોવો તમે તાજે તાજો. ચાલો મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર આ ડુંગળીના ભાવ છે ને ત્રીસ રૂપિયા છે, ત્રીસ રૂપિયાની કિલો મિત્રો. જો લીલે લીલે છે. હાલો મિત્રો, તાજે તાજી મેથી અને એના ભાવ છે ને આજે આપણને શેઠ કે શેઠ શું ભાવ છે મેથીના? બાર રૂપિયા છે મિત્રો. જુઓ તાજે તાજી. ચાલો મિત્રો, આજે લસણના ભાવ છે એકસો ને વીસ રૂપિયાનો કિલો મિત્રો. અવડી અવડી જોડી આવે જુઓ, એકસો ને વીસ રૂપિયા છે કિલોના ભાવ. લઈ લો લઈ લો. હાલો શેઠ, પૂરી પૂરી બતાવો, કવડી કવડી છે કાલે. આમ જોવો મિત્રો, ખાલી જુઓ આમ તમે જુઓ, એનો ભાવ શું છે? વીસ ની કિલો. જુઓ તે મિત્રો, ટોકસ છે. જુઓ તો સારે બાજુ કોથમરી છે. હાલો મિત્રો, આજે મૂળાના ભાવ દસ રૂપિયાના કિલો છે. આ બધા મૂળાના મિત્રો દસ રૂપિયા છે ભાવ.
ક્યારે ત્રણ એટલે આખો આવો છૂટા નહીં આપે, ક્યારે લઈ દે લઈ લઈ. પેલા કિશોરને પૂછી લઈએ, ક્યારે લઈ તારે લઈ.
આજના મિત્રો મૂળાના ભાવ વીસ રૂપિયા છે, વીસ રૂપિયાના કિલો.
ત્રીસ રૂપિયા.
હાલો મિત્રો, ધોરા ભીંડા દેશી ના ત્રીસ રૂપિયા.
હાલો માળી હાલો.
માળિયાનો ભીંડો છે.
ફોટો પાડો લઈ જાવ ને ગમતા ફોટો.
આ કાકડીનો ભાવ છે આજના વીસ રૂપિયા.